દયાપર પાસેની પાપડી લાંબા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી લોકોને ભારે અગવડતા પડી રહી છે. આ બાબતને અગાઉ ધારાસભ્યને પણ રજૂઆત કરવામાં આવી હતી, છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી. બિસ્માર અને ખખડધજ પાપડીના કારણે લોકો ભારે હેરાન પરેશાન થઈ રહ્યા હોવાનો સાર્વત્રિક મત ઉપસી આવ્યો છે. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલ દયાપરમાં ઘણા લાંબા સમયથી પુલ પાપડીની હાલત અત્યંત ખરાબ છે. લોકોને આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ક્યારેક ક્યારેક અકસ્માત પણ થતા હોય છે. આના માટે જવાબદાર કોણ તેનો એક સવાલ ઉઠવા પામ્યો છે. ખાસ કરીને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પાસે પણ અવારનવાર રજૂઆત કરવા છતાં આનો કોઈ ઉકેલ આવતો નહીં હોવાના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની છે. ખાસ કરીને ચૂંટણીના સમયમાં સંબંધિત સત્તાવાળાઓ અને પ્રજાના પ્રતિનિધિઓએ વચનો આપ્યા હતા, પરંતુ આજ દિવસ સુધી આ પાપડી રિપેર થઈ નથી. તાત્કાલિક અસરથી દયાપરના પ્રવીણ ચાવડાએ આ બાબતે યોગ્ય કરવાની માંગ પણ કરવામાં આવી છે.